છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના ભીખાપુરા પ્રાથમિક શાળામાં લોકશાહી ઢબે બાળ સંસદની ચૂંટણી યોજાઈ. આજ રોજ ભીખાપુરા પ્રા બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ બે દિવસ અગાઉ પ્રવૃત્તિના કન્વીનર શ્રીઓ શ્રી પ્રદીપભાઈ, શ્રી ચંદ્રસિંહ સાહેબ દ્વારા પ્રાર્થના સભામાં વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવી હતી કે શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવાનું છે, જેમાં જે ઉત્સાહી વિદ્યાર્થીઓ હોય તેઓ પોતાની ઉમેદવારી નોંધવામાં માંગતા હોય તેઓને પોતાનું નામ નોંધાવી દેવું તથા નામ નોંધાવ્યા બાદ તેમને પ્રચાર માટે બે દિવસ આપવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર શાળામાં પ્રચાર કર્યો હતો. જેમાં જીએસની ચૂંટણીમાં કુલ આઠ બાળકોનો ઉમેદવારી નોંધવાની હતી. ત્યારબાદ આજ રોજ શાળામાં લોકશાહી ઢબે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના સૌ બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર પોતાનો મત આપ્યો હતો. બાળકોમાં ખૂબ આનંદ જોવા મળ્યો હતો. સંપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા લોકશાહી ઢબે ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં અને નિષ્પક્ષ રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કોઈ બાળકોએ તથા શાળાના તમામ સ્ટાફે સંપૂર્ણ યોગદાન આપ્યું હતું. અને આ રીતે સંપૂર્ણ મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ છેલ્લે મતગણતરીનું કાર્યક્રમ કરવામાં આવ્યું હતું, જેમાં રાઠવા ઉર્મિલાબેન પોપટભાઈ નેવું મત મેળવ્યા હતા, જે અન્ય ઉમેદવારો કરતાં વધુ હોવાથી તેઓને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. અંતે વિજેતા થયેલ ઉમેદવારને શાળા પરિવાર વતી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અન્ય ઉમેદવારોને પણ શાળાની અન્ય જવાબદારીઓ સોંપવામાં આવી હતી. આ રીતે ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી પૂર્ણ કરવામાં આવી હતી. મનોમંથન, પ્રીતમ કનોજિયા, પાવી જેતપુર, છોટાઉદેપુર.
આજરોજ ભીખાપુરા પ્રાથમિક શાળામાં બાળ સંસદનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અમારી શાળાના બાળકોનો અનેરો ઉત્સાહ જોવા મળે છે. ચૂંટણી ફરજ દ્વારા ચૂંટણી ફરજ કર્મચારીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં સૌ કર્મચારીઓ પોતાની ફરજ બજાવતા નજરે પડે છે. ચૂંટણીનું આયોજન બરાબર ચૂંટણીના નિયમોને આધીન મોબાઈલમાં ઈવીએમ સેટ કરી ઉમેદવારના નામ અને નિશાની દર્શાવી અને આ ઓરિજિનલ ઈવીએમ જેવું જ દેખાતું મોબાઈલમાં વ્યવસ્થા એવી કરવામાં આવેલ છે. ઉમેદવારના નિશાનો સાથે નામ, ક્રમ અને નંબર સેટ કરેલ છે. બાળકોને પોતાના કિંમતી મત આપવા કોઈ તકલીફ ન પડે તે માટે અમારી શાળામાં પોલીસની સુરક્ષાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. જે બાળકો અત્યારે ઇલેક્શન કરવા જઈ રહ્યા છે, ખૂબ ઉત્સાહ નજરે પડે છે બાળકોની અંદર.
આજરોજ ભીખાપુરા પ્રાથમિક શાળામાં બાળ સંસદનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અમારી શાળાના બાળકોનો અનેરો ઉત્સાહ જોવા મળે છે. ચૂંટણી ફરજ દ્વારા ચૂંટણી ફરજ કર્મચારીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં સૌ કર્મચારીઓ પોતાની ફરજ બજાવતા નજરે પડે છે. ચૂંટણીનું આયોજન બરાબર ચૂંટણીના નિયમોને આધીન મોબાઈલમાં ઈવીએમ સેટ કરી, ઉમેદવારના નામ અને નિશાની દર્શાવી અને આ ઓરિજિનલ ઈવીએમ જેવું જ દેખાતું મોબાઈલમાં વ્યવસ્થા એવી કરવામાં આવેલ છે. ઉમેદવારના નિશાનો સાથે નામ, ક્રમ અને નંબર સેટ કરેલ છે. બાળકોને પોતાના કિંમતી મત આપવા કોઈ તકલીફ ન પડે તે માટે અમારી શાળામાં પોલીસની સુરક્ષાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. જે બાળકો અત્યારે ઇલેક્શન કરવા જઈ રહ્યા છે, ખૂબ ઉત્સાહ નજરે પડે છે બાળકોની અંદર.